Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you guys are fine. તો ગાઈઝ, આજનું મોર્નિંગ રૂટીન છે ને એ આમ જોઈને તો એકચ્યુઅલમાં એનીમાં ગુડ મોર્નિંગ છે, ગુડ નહીં પણ મીન્સ કે મોર્નિંગ છે એમ, કેમ કે અમે પાંચ વાગ્યાના જઈ ગયા છીએ ને અત્યારે ઓલરેડી છ વાગી ગયા છે, રેડી થઈ ગયા છીએ અને ટોસ્ટ ખાઈ છે, બ્રેડ બટર. ફટાફટ જવાનું છે, છ વાગી ગયા છે ઓલરેડી. છ વીસની બસ પકડવા આપણે દસ મિનિટ તો ઘરે વહેલું નીકળવું જ પડશે, એટલે હમણાં દસ મિનિટમાં ખાઈને ફટાફટ નીકળવાનું છે. યશવી રેડી થાય છે અને હું ગઈકાલે જ આવી ગઈ છું અહીંયા મારા ઘરે. આખો દિવસ ટ્રાવેલિંગ કર્યું તો એમાં કાંઈ vlog મેં ખાસ લીધો નહોતો. ઘણા લોકો એમ કીધું તમે ભણો છો કે નથી ભણતા? અમે ભણીએ છીએ ગાઈઝ, અમારે ઓનલાઈન લેક્ચર વધારે હોય અને પ્લસમાં અત્યારે કોલેજે જવાનું છે, આખો દિવસ આજે તો છે અને બસ એવું એવું છે. બાકી હું આમ શું કહે જનરલી vlog નથી કરતી રોજ જ એકદમ એમ, કેમ કે પછી એડિટિંગનો ટાઈમ એ નથી રહેતો અને શું કહેવાય રોજ ઘરે ઘરે હું vlog લેવું એમ, એટલે હું ક્યાંક બહાર જાઉં ને આવી રીતે કંઈક હોય ને ત્યારે vlog કરું એમ, સમજ્યા? ફટાફટથી બ્રેડ અને ચા દૂધ પીને નીકળીએ. જસ્ટ જલ્દી. તો ફ્રેન્ડ્સ, આપણે લોકો રેડી થઈ ગયા છીએ જવા માટે કોલેજ અને ઠંડી, સવારના છ વાગી રહ્યા છે, સરસ મજાનો હોલે હોલે તડકો નીકળી આવ્યો છે અને આપણે છ વીસની બસ હતી અને હવે લેટ પડી છે, છ એકવીસની થઈ ગઈ, એક મિનિટ જ લેટ પડી છે, પણ કાંઈ નક્કી ન કહેવાય, સમજ રહ્યો, કભી ભી યહાં પે ટ્રેન ઓર બસ લેટ હો સકતી હૈ, તો હો સકે ઉતના જલ્દી નિકલીએ. और हमारी યશવી દીદી ડબ્બા ભૂલ ગઈ હે ઘર પે, સોરી ગુજરાતીમાં નહીં, <laughs> એસા હે દેખો આવું છે. તો એ ડબ્બો લેવા ઉપર ગઈ છે, હમણાં બસ આવે જ છે. મેં કીધું લઈ અહીંયા જોઉં તો ખરી બસ કિતને તક પહોંચી રે. બસ હમણાં આવતી જશે બસ એ તેન એમાં ચડી જાશું બસમાં, પછી જાશું ટ્રેનમાં ને પછી જાશું કોલેજે. આખો દિવસ આજે તો લેક્ચર છે અમારે આઠથી પાંચ નોન સ્ટોપ. જોઈએ હવે કેટલું કેટલું ભણાવે છે એ લોકો એવું. બસ બાકી તો આવો પ્રોગ્રામ છે, એન્જોય. મિનિટમાં આવી ગયા છે, મોઢું ન છુપાવો દર્શન યશવી દીદી, હાલો જલ્દી હાલો. તો ચાલો ગાઈસ ફટાફટથી જશું આપણે, આપણી વારી નથી, અહીંયા સીધા દાયલા જાવી, તો let's go. તો ગાઈઝ, આપણે લોકો કોલેજ આવી ગયા હતા, તો મેં જોયું એવી રીતે સવારમાં વહેલા વહેલા જાગીને અને અત્યારે લેક્ચર ભર્યો. અરે અરે મગજનું દહીં થઈ ગયું, આવું કોડિંગ ક્યાંથી અમે બાયોલોજીમાંથી ભાઈ સમજો. તો હતું હવે બ્લા બ્લા વોટ એવર, તો મેં કર્યું કોડિંગ વોડિંગ શીખવું થોડું ઘણું. ફર્સ્ટ લેક્ચર તો સિમ્યુલેશનનો અહીંયા અમારે એ લેક્ચર બહુ રેર થાય એટલે, અને કમ્પ્યુટર પર કર્યું કોડિંગ ને એવું. IT વાળાને ખબર જ હશે કે આમ હોય હું હોય વોટ એવર, અમારે તેવું કંઈ આવતું નહીં એટલે કે ખબર નથી બહુ, બટ કર્યું. તો હવે આ એક દીદી મળ્યા છે, સપના દીદી કરીને, અને બીજા એમના બે ત્રણ ફ્રેન્ડ્સ છે, આવા બે ત્રણ કોન્ટેક્ટ બન્યા છે. તો અત્યારે એમના ઘરે અમારે અડધી કલાકનો બ્રેક છે ને, તો ચા પાણી માટે જઈશું. તો ચાલો let's go. અત્યારે હું કોઈને લઈશ નહીં, બધા અનકમ્ફર્ટેબલ થાય એટલે પછી મને શરમ આવે કે હું કેમ કેવું એમને. That's why you know ધીમે ધીમે બતાવીશ. એ નદી જોઈ લ્યો. હા આખી કોલેજ છે જેવી રીતે તમે જોઈએ જ છે ઓબ્વિયસલી. બહુ ઠંડી લાગે છે થોડી થોડી. તો ચાલો ફ્રેન્ડ્સ, જેવી રીતે તમે જોયું લાસ્ટમાં, તો બસ અમે ગયા હતા ઓલા દીદી ઘરે ગયા હતા, ત્યાં થોડો ઘણો નાસ્તો કર્યો. એ પછી એક લેક્ચર ભર્યો, એમાં એટલા બોર થયા ને કે વાત પૂછોમાં, ખબર નહીં કેમ અમારા લેવલનું નહોતું ને હાવ એવું ભણાવતા હતા, એટલે વધારે બોર થયા. પછી ઘડીક તો એ એમ કહેતા હતા કે તમે બેચલરમાં નથી ભણ્યા અને અત્યારે આવું છે ટફ લેવલનું, તો એ કે હું ચેન્જ કરાવીશ એમ. તો કાંઈ નહીં, કીધું પેપર તો ઇઝી કાઢજો. તો એવું એવું હતું. બસ જો યશવી જાય છે આગળ અને અત્યારે અમારે સેકન્ડ લેક્ચર છે, વચ્ચે પાંચ દસ મિનિટનો બ્રેક છે. ફટાફટ આ પહેલી બિલ્ડિંગમાંથી હવે બારમી બિલ્ડિંગમાં જવાનું છે, બાર નંબરની બિલ્ડિંગમાં. એ નદીમાં પાણી જોઈ લ્યો. તો એવું છે. તો ચાલો હવે ફટાફટ જઈએ. અત્યારે હવે સ્વેટરની જરૂર નથી, પણ હવે શું કરું, હવાનું પહેરીને આવ્યા છે, ક્યાં હાચવવું, ઘડીક પહેરી રાખવી. હાલ હાલ ઘેટી. તો હવે જાય ફટાફટ અમે લોકો અત્યારે લેક્ચરમાં, ને પછી ત્યાંથી ફ્રી થઈને ભૂખ લાગશે એવું લાગે છે તો જાય કેન્ટીનમાં, તો બતાવશું અમે તમને.
એનો ડોમ છે ને એ સ્ટુડિયો.
તો બન્યા રહેજો બ્લોગમાં.
આમ જો ધમુ છે ને ઘનશ્યામ અંકલ ને જઈને ધમા ચકડી મસાવે છે. આ દીદી અને આ ભૂરી ને આપણે આ ધ્રુતિકાના અંકલ ને આપણે દાદા.
ફેન કરતો ધમો ફેન.
દાદા આમ કરી દો.
આ જો આપણે દાદા અને આ આપણે ધમુ જો નટખટિયો અને આ અમારે ઘનશ્યામ અંકલ.
જો બધું થોડ થોડ કરે આમ જો.
ને ક્યાં ગયો ઓલો?
ફેન ના કામ ગરમી જાય છે.
એને મારે રૂબરૂ જવું જો હેલા. ઓય જુવાન, આમ જો, આમ જો કેવો આ ફોન તો જો, આપણે આ આ ફોન ની લત તો જો એક બાજુ બધાથી અલગ. હાય તો કે ઓય
આમ જો ધ્રુતિકા દીદી છે, આમ જો.
આમ જો ધ્રુતિકા દીદી નાઈ કે
ચોકલેટ લાવવાની, ચોકલેટ.
ઓલી આપણે જો germany થી ચોકલેટ લઈ આવશે તો દીદી હવે તું નહીં લઈ આવતી, બરાબર ને?
germany થી ચોકલેટ લાવવાની.
હાલો ભાઈ, એને કઈ નવરાય છે નહીં, હવે આપણે આમનો આનંદ કરવાનો છે એમ.
હજી પૂરી બને ત્યાં વયા જાઓ.
હા એમ જો અહીંયા આપણે છે ને રસોઈ બનાવે છે ધ્રુતિકાના આંટી ને આમ જો ગરમે ગરમ પૂરી. ધ્રુતિકાને એમ લાગશે કે હવે પાણી આવી ગયું છે.
ધ્રુતિકાને પાણી આવે છે ફ્રૂટ સલાડ.
હા એમ, હા એ હમણાં ફ્રૂટ સલાડ નું એના જમાવટ વાળું છે, એટલે ધ્રુતિકા હવે ચલાવી લેશે. તમે જો અહીં શાંતિથી બેઠા થઈ. આપણે છે ને બે દીદી કઈક બનાવે છે, પણ હું બનાવે છે ને એ આપણને નથી ખબર હોય, એ કે તો ખબર પડે. ફાફડા, હાલો રૂહી દીદી ફાફડા બનાવે.
જલેબી હોત.
અરે જલેબી હોતી મિસુ દીદી. હાલો હવે બીજું કોના હાટું બનાવો છો?
કોની હાટું બનાવો છો?
જો તમે આ બધા જો ધર્મ હાટું ને ધ્રુતિકા દીદી મોકલવાનું, પાર્સલ કરવાનું ફોરેન. હા જો ધ્રુતિકા દીદીને ફોરેન પાર્સલ કરવાનું છે, એટલે આ બધી રસોઈ અલગ અલગ બને છે સ્પેશિયલ. કારણ કે આ ઓલી ગેસ ઉપર બનાવીને તો એક્સપોર્ટ નથી થતું, વિથઆઉટ ગેસમાં નેચરલ બનાવવાનું છે. આમ તો ઓર્ગેનિક હો.
બરોબર ને? શું કેવું તારે હવે દીદીને?
આપણે અહીંયા જલેબી બનાવી છે, પછી આપણે ધ્રુવિકા દીદીને આપણે ત્યાં પાર્સલ કરવાની છે.
બરાબર બરાબર. હવે તારે શું કેવું ધ્રુતિકા દીદીને? કઈ નથી કેવું. છેક તું રોજ વાત કરે, તારે કઈ કેવું જુવાન? એ એ કાંઈક તો કે, કાંઈક તો કે.
જમુ એકાદી શાયરી બોલ.
હે શાયરી બોલતો
એક રાજાની સસરાને જમકુડી રે જમકુડી.
ઈ શાયરી. જો હાલો જમી લ્યો. હાલો તમારે જમવાનું આવી ગયું. આમ જો સ્પેશિયલ જમવાનું.
અરે.
હાલો ગાઈસ, આમાં જરાક ફોનમાં મગજમારી કરતા હતા કેમ હું કરું આ તે. તો હવે છે ને આપણે ધ્રુતિકાના અંકલ ને મારા મામાના દીકરા ઘનશ્યામ અંકલ ને ઘરે જમવા આવ્યા છીએ. તો હવે અમે શાંતિથી પાર્કિંગમાં બેઠા છીએ અને જમવાનો પ્રોગ્રામ હજી ચાલુ છે. તો હવે ગાઈઝ થોડું થોડું ઓળખાણ કરાવું. તો આ ધ્રુતિકાના અંકલ છે અને આ તો આપણે ભૂરી છે, આ આપણે નીરેશભાઈ, ધ્રુતિકાના મામાના દીકરાના દીકરા, એટલે ધ્રુતિકાના પપ્પાના દીકરાના દીકરા એમ
બાપુજીના
હા એમ,
તોય લોસો પીડ્યો.
બાપુજીના
હા, ધમુના બાપુજીના મામાના દીકરાના દીકરા એમ સમજાણું?
ડાયરેક્ટ કરો. ધ્રુતિકાંત બાપુજી દીકરા.
હા એમ ડાયરેક્ટ.
આ તો શોર્ટકટ કરી નાખો. હાલો, લોસો પડી ગયો. હવે બધું આમાં આવું હોય બધું. હવે હવે એક કામ કરીએ આપણે છે ને, ધ્રુતિકાના અંકલ ના છે ને આપણે સુવિધા લઈ લઈએ.
લઈ લે, એમાં હું લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા છે ને શરમથી નહીં પણ સાહસથી આવે છે.
અરે વાહ, જો અત્યારે જો આ લોસો પડ્યો ને એટલે એમાં ધ્યાન રાખવાનું કે આપણે થોડીક ભૂલું થઈ હતી ને આમ તેમ, એટલે એવું કઈ ન થવું જોઈએ.
વાહ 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 વાહ. હા એમ.
એટલે બરાબર છે. બોલ ભૂરી, તારે શું કેવું છે?
બસ કઈ નહીં,
કાંઈક તો કે બે શબ્દ
બે શબ્દ
મારા વાલા, બે શબ્દ આપ.
કાંઈ કાંઈ.
આપી આપી હમણાં જમવા જવાનું છે હમણાં ઉપર,
તો હું હા
જમીન પછી કઈક કરીએ,
શબ્દ આપે છે. બોલ ભૂરી.
વિચારવા દો.
હવે જમવાનું તૈયાર થઈ જાય છે અને આપણે ઉપર જવાના છે અને પછી ફ્રૂટ સલાડ નું ને એવું બધું આયોજન છે.
આ તો તારે ભૂરી વિચારે ને તા આપણે નીરજ ના લઈ લે. બોલ નીરજ. એમ નો હાલે એમ. એટલે તારે આમ આ ગરમી ને એમ કમોસમી વરસાદ વિશે શું કેવું?
આંબાલાલે કીધું
આંબાલાલે કીધું છે હવે આગાહી આપી છે
હું આગાહી આપી
અતિથી ભારે અતિ અતિથી ભારે અતિ વરસાદ વરસે એવું.
વાવાઝોડું ને એવું બધું.
એવું છે? તો આંબાલાલે ભલે કીધું, તારે શું કેવું એમ?
મારું તો અત્યારે ગરમી છે બહુ,
હા,
તો ગરમી જાય તો સારી વાત.
ગરમી જાય તો તમારે શું કેવું છે ઘનશ્યામ અંકલ ને?
ખાઈ પીને શું.
બસ જો આ મજા આવે છે ઠંડા પવનમાં અને બધા બેઠા છે
હા,
આનંદ લઈ છે ઠંડા ઠંડા પવન. બસ હવે જમવાની તૈયારી થાય એટલે ઉપર જવાનું છે.
અને આપણે છે ને ગાઈસ, ધમુ જેવો જ ઘનશ્યામ અંકલ નો સુપુત્ર છે કુલદીપક, તમને એ થોડીક કામ સેટિંગ કરાવશું, ઉતર આવશે તો.
ઉતર આવશે તો.
હા તે ભલે ભલે, હાલો. હવે આપણે બધા જમવા બેસી ગયા છે અને હવે જય બોલાવવાની તૈયારી છે. તો હવે આપણે ધમુભાઈ બોલાવે, હરખાઈ બોલાય ગિરિરાજ ધરણ કી જો. આપણે ધમુભાઈ નું એવું હોય પછી આયકા કરી કા દીદી, જો તારે કઈ કેવું છે શ્રેયુ? તારે કઈ કેવું છે?
હાય કર દે હાય.
નહીં,
ધ્રુતિકા દીદી છે જો. ધ્રુતિકા દીદી નથી વિડિયો બને.
વિડીયો બને પણ તું કઈક બોલ તો વિડીયોમાં આવશે ને.
એ પણ બનીને મોકલાવજો.
હે શ્રેયુ? નહીં, મૂળ નથી આજ, એટલે શ્રેયુ બેન છે ને આજ તમને કઈ કહેશે નહીં. આપણે નેક્સ્ટ,
નેક્સ્ટ પાર્ટમાં.
હા જો નેક્સ્ટ પાર્ટમાં જો પાકું ને.
ચલો જમવા કે કેટલો સમય.
જો આપણે છે ને ટેરેસ ઉપરથી છે ને આ સુરતનો નજારો લીધો છે. તો ગાઈસ જો આપણે આ સુરત છે ને એ એકદમ રળિયામણું સિટી છે અને બહુ સુપર લાગે આમ જો ઉપરથી
મજા આવે એવું. અહીંથી જો, અહીંથી અહીંથી જો, આખું દેખાય.
આખું આપણું સુરત છે. અને જો અમારા દાદા પણ આમ સુરતની શેર કરવા ટેરેસ ઉપર આવ્યા છે. તો ગાઈસ પણ આમ જુઓ એકવાર તમને એમ થાય કે આપણે સુરતમાં તો રોકાવું જ છે એમ.
તો જો ફ્રેન્ડ્સ, અત્યારનો લેક્ચર એ ખતમ થઈ ગયો છે અને હવે વાગ્યા છે ચાર. અરે હાલ તો ઓલી ચોપન વાળી પકડી લેવી, ફટાફટ ઘરે તો પહોંચવી. તો અત્યારે અમે છે ને અમે એક ટ્રેન જાતી કરી દેતા હતા. અમને એટલી ભૂખ લાગી હતી ને તો કીધું કેન્ટીનમાં જઈને કંઈક પેટ પૂજા કરવી, પણ કેન્ટીન રિસાઈ ગયું, કેન્ટીન બંધ થઈ ગયું છે. અત્યારમાં કોણ બંધ કરે? અત્યારે ખબર તો હોય લોકોને, છોકરાઓ છૂટતા હોય, કમાણી જ નથી કરવી, કમાણી જ નથી કરવી. તો એવું છે. મસ્ત મસ્ત તડકો નીકળી ગયો છે અને થાકી ગયા છીએ અમે, ભૂખ એવી લાગી છે, વચ્ચે નાસ્તો જ કર્યો હતો ખાલી, એટલે ઓબ્વિયસલી ભૂખ તો લાગવાની જ છે. તો હવે ફટાફટ ચોપન વાળું કનેક્શન છે એ પકડીને ઘર ભેગા થઈ જાવી. શું કેવું યશવી, કેવો ગયો દિવસ તમારો?
Not well.
Not well. વેલ બનાવો, વેલા ઉઠ્યા છે ને એટલે વેલ નથી ગયો એમજી, ઊંઘ નથી થઈ.
મને ઊંઘ નથી.
ઠીક, હવે કાલ તો શનિવાર એટલે ના, હા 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 ઉઠાડતી ને મને સવારે હું નેટ આરામથી ઉઠીશ. શનિ રવિ કાંઈ જ કામ નથી અને આરામ.
મારે નો જ ઉઠવું હોય પણ ઊંઘ નથી આવતી.
આ બેન ને ઊંઘ નથી આવતી. લોરી લોરી કમેન્ટ કરો બધાય, કઈ લોરી સાંભળશે તો ઊંઘ આવી જશે એવું એમ. ના ના હોય તો પાર્ટ ઓફ જોક છે. તો ચાલો ફટાફટ નીકળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લોકો ઘરે આવી ગયા હતા અને ફ્રેશ થઈ ગયા હતા. અહીંયા કપડાં થોડાક ઇગ્નોર મારી દેજો. હા, તો બસ હવે અમારા ઘરમાં પહેલી વાર આજે રોટલી શાક બની રહ્યું છે, તો let's go. જો અહીંયા રોટલી આપણી આવી કંઈક રોટલી થઈ રહી છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે અને અમે કયો લોટ યુઝ કરી છે આપણે? આમ પહેલી વાર રોટલી કરી છે ને તોય તે અહીંયા સ્વીટી થોડુંક ડિસ્ટર્બ કરે છે અને જોઈ લ્યો, વાઇઝન type one zero five nine.
ઈ હવે ઘણા વર્ષોથી છે.
તો બસ અત્યારે આપણે ઘરે સૌથી પહેલા પહેલી વાર જ જો કે રોટલી બની રહી છે અને એની ભેગું ભેગું બટેકાનું શાક બની રહ્યું છે સરસ મજાનું. તો હવે બસ જમણવાર આપણે એન્જોય કરી લઈશું. અને વાતાવરણ જોઈ લો, અહીંયા બહાર સરસ મજાનું છે, લાગતું નથી આઠ વાગ્યા હોય એવું, આઠ વાગી ગયા છે. બાકી તમને કોઈને ખબર હોય કે બીજો લોટ સારો આવે છે તો એના માટે કોમેન્ટ કરી દેજો ફટાફટથી.
હોઈ જાવ.
તો યા તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણું સરસ મજાનું છે ડિનર તો નહીં થઈ ગયું છે અને મેં હેર ઓઇલ કરી લીધા સરસ મજાના. હેર આ હેર ઓઇલ જ થાય, હેર મસાજિંગ નથી થતું, એવું એવું છે. અને હવે બસ લાંબા થવાનો વિચાર છે, ઘડીક લાંબા થઈ ફોન વોન નિહાળીએ, ત્યાં ઊંઘ આવી જાય એટલે સૂઈ જઈએ. કાલે છે મસ્ત મજાનો સેટરડે, તો હવે સવારે મળ્યા. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો આપણું મોર્નિંગ રૂટીન તો સ્ટાર્ટ થઈ જ ગયું હતું અને હવે બસ જો તડકો નીકળ્યો છે સરસ મજાનો અને આપણે જઈએ છીએ કાઉફલેન્ડે. તો ત્યાં અમારે થોડો ઘણો સામાન લેવાનું છે, પ્લસમાં બે ત્રણ વસ્તુ ઇલેક્ટ્રોનિક લેવાની છે. તો ચાલો ત્યાં જઈએ અને તમને બધી વેરાયટી બતાવું અને અમે શું લઈએ છીએ ને એ પણ જોજો. તો અત્યારે બસની વાટે ઊભા છીએ, તો જોઈએ હવે બસ ક્યારે આવે છે એમ, ક્યારે પહોંચાડે છે એમ. તો આવો આવો માહોલ છે અને હમણાં આ વીકેન્ડનો માહોલ છે ને તો માણસો બહુ બધા દેખાય છે, તો તમે એ નિહાળો. તો જો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ કાઉફલેન્ડમાં અને અહીંયા બધી વેરાયટી જોઈ છે, ફ્રૂટ્સ ને એવું બધું જોયું. બાકી બધા ફ્રૂટ્સ તો ઠીક, અમને કેળા આપણે કેટલા મળ્યા, કેટલામાં મળ્યા બનાના આપણને?
એક પોઈન્ટ
એક પોઈન્ટ ઓગણત્રીસ એટલે કે સવા સો રૂપિયામાં કિલો કેળા મળે છે.
બે યુરો નું નાળિયેર.
કેટલાનું? અને બે યુરોનું નારિયેળ પણ છે. બાકી બધા ફ્રૂટ્સ છે. જુઓ કેરી આવી ગઈ છે ભાઈ, કેરી કેરી અઢીસોમાં અઢીસોમાં કિલો છે. અરે અઢીસોમાં કિલો છે. પણ આમ જો આ એક આમ જોવીને તાજ તેને પાંચસો ગ્રામ તો થઈ જતી હશે. બે કેરી આવે ટૂંકમાં સમજી લેવાનું એવું કાઇન્ડ ઓફ. તો આવું છે અહીંયા બધો સામાન, તમે નિહાળો અમે નિહાળવી. બાકી હજી તો અમે બનાના જ લીધા છે, બાકી જોઈએ આગળ શું શું પ્લાન બને છે લેવાનો. એમ સાંજે શું બનાવવું છે એ પ્રમાણે કંઈક વસ્તુ લેવી. ખજૂર મળે છે અહીંયા, જુઓ ખજૂર મળે છે, માંડવી મળે છે, બધું મળે છે અહીંયા. માંડવી છે, ઓરેન્જ છે, પિસ્તા છે, આ બાજુ છે બધું. તો જો ગાઈઝ, અહીંયા ટમેટા મપાઈ રહ્યા છે, જે આપણે મળ્યા છે સવા સોમાં કિલો, પણ અમે ત્રણ ચાર લીધા છે, જોઈ કેટલા થાય છે હવે એમ. કિધર હેરે ટમાટો ટમાટો એ રહ્યો જો નીચે આ બાજુ આવડા નથી રિસ્પિન વાળા. હા પચાસ રૂપિયામાં મળી રહ્યા છે ચાર ટમેટા. આવી જાજો ભાઈ. દેખો શિઝુકા, હમ લોગ ચોકલેટ કી દુનિયા में આ ગઈ. ચોકલેટ જોઈને ખુશી થાય છે. અહીંયા એવું થઈ ગયું છે ને માઇન્ડસેટ, ખબર નહીં, મજા આવે છે. ચોકલેટ ચોકલેટ છે આજુબાજુ, પણ ભાવ એમ છે એટલે પછી એમ થાય છે નથી ખાવી બહુ એસા. પછી બધા મને કમેન્ટમાં કહી દે છે કે તું બહુ ખર્ચા કરે છે. હું નથી કરતી ગાઈસ ખર્ચા, તમે જોવો તો ખરી જરાક યાર. નાઈસ. જો અહીંયા આવું ટાઈપનું બધું મળે, ગોળીઓ વોળીઓ, માર્શમેલો ને બધું મળે, મેન્ટોસ મેન્ટોસ બધું મળે છે. ઇધર બિસ્કિટ હે, લીધા બિસ્કિટ? જો ગાઈસ, અહીંયા છે રમકડા આવી ગયા છે. રમકડા રમકડા રમકડા. જો ધમુ, અહીંયા કેટલા બધા મસ્ત મસ્ત ટોયસ છે, તારે લેવા છે? એ એ, એ. આવી જાઓ અહીંયા. જો ગાઈસ, બહુ બધા છે ટોયઝ અહીંયા, ટોયઝ જ છે, કાર ને જો બધું. તો જો ગાઈસ, અમારી શોપિંગ થઈ ગઈ છે સરસ મજાની. કેટલા નવ યુરોની કરી નાખી છે, એટલે કામનું બધું લીધું છે, વધારાનું કઈ લીધું. બાકી હવે બસ જો બસ આવી ગઈ છે, પણ એમાં ડ્રાઈવર નથી, તો અમે લોકો હવે ઊભા છીએ અહીંયા. હમણાં ડ્રાઈવર આવે એટલે બસથી સીધા આપણે ઘરે. અમે આવ્યા હતા કાઉફલેન્ડમાં બાય the way. બસ હવે સાંજે શું બનાવશું? નો આઈડિયા. હવે આઈડિયા લેવે કંઈક આપણે. ભૂખ લગાય થોડા થોડા વૈસે. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે બની રહ્યા છે સરસ મજાના પાસ્તા અને અમે લોકો આવી ગયા હતા ઘરે. ફટાફટ બધું ચોપિંગ કરીને ત્યાં પાસ્તા બાફા મૂકી દીધા હતા અને હવે બસ પાસ્તા રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ. તો હવે બસ પાસ્તાને આપણે ડિનરમાં એન્જોય કરી લેશું. <laughs> બોપડાઈ જઈશ થોડુંક, એકદમ થાકી ગયો હોય કે નહીં હવે અત્યારે, એટલે અત્યારે બસ અમારે એડિટિંગમાં બેસવું છે. તો એવું એવું છે. હમણાં હવે ટેસ્ટ કરીને બતાવીએ તમને, ઓનેસ્ટ રિવ્યૂ આપશું આપણે. તમને ખબર તો છે હું ઓનેસ્ટ રિવ્યૂ જ આપું છું એમ. અને હોમ ટૂરના અને કમેન્ટના વિડીયોનું બધા બહુ પૂછે છે, તો એ વીડિયો આપણે જલ્દીથી જ શૂટ કરી નાખશું. તો યસ, તો ફટાફટ જ્યારે પહેલો ટાઈમ મળે ને ત્યારે આપણે કમેન્ટનો વીડિયો, હોમ ટૂરનો વીડિયો શૂટ કરી લેશું. તો તમને એ અપકમિંગ બ્લોગમાં જોવા મળી જશે.